મહેસાણા જિલ્લાની પ્રથમ નંબરે રહેતી અર્બન બેંકની છબી ખરડાઈ છે. મહેસાણા અર્બન બેંક કોઓપરેટિવ બેંકને 25 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. આરબીઆઈએ ફટકાર્યો દંડ. બેંકના નિયમોની વિરુદ્ધ કાર્યવાહી કરવા બદલ કાર્યવાહી કરવામાં આવી છે. નોન પરફોર્મિંગ એસેટ્સ બની ગયેલા ખાતાઓને એનપીએ ખાતા તરીકે દર્શાવ્યા ન હતા. આરબીઆઈ બેંક દ્વારા સચોટ કાર્યવાહી કરાતા આવી બેંકોના હોદ્દેદારોમાં છન્નાટો છવાયો છે. મહેસાણા અર્બન બેંક સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. અક્ષામતોના વર્ગીકરણ અને એનપીએ સામે નિયમિતતા ના દાખવવા બદલ દંડ કરવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લાની પ્રથમ નંબરે રહેતી અર્બન બેંકની છબી ખરડાઈ છે. મહેસાણા અર્બન બેંક કોઓપરેટિવ બેંકને 25 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.